सुरतम लिंबायत मफत अनाजनी लालच छापी दागिना पडवती गैंग छडपाई लिंबायत पोलिसने म्हणून मोठी सफलता ठोने मुद्दामाल झडपी पाडता लिंबायत सर्वेलन्स

શાંતિલાલ બાવરી છે ચોરનો કબજો કર્યો છે આરોપી વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે કાર્યવાહી શરૂ કરી છે પોલીસે તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે આ ગેંગના સભ્યો સામે અલગ અલગ વિસ્તારોમાં અગાઉ પણ આવા ચાર જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને બાદ પોલીસે હવે આ ગેંગના બીજા સંડોવાયેલા આરોપીને પકડવા માટે તપાસનો દોર લંબાવ્યો છે